વિરમગામ પંથકમાં વરસાદની શક્યતાઓ. હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે ભારે વરસાદની ચેતવણી. તારીખ 28 જુલાઈથી 3 ઓગસ્ટ 2024 સુધીનું વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરાયું. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat news. જો ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો આજે તારીખ 28 જુલાઈના રોજ હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા અને તાપીમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. જો યલો એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ, મોરબી, રાજકોટ, બોટાદ, ભાવનગર, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ અને વલસાડમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. 29 જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. વાત જો 30 જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા નવસારી, વલસાડ, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, આણંદ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. જો 31 જુલાઈના ભારે વરસાદની ચેતવણી અંગે વાત કરીએ તો નવસારી અને વલસાડમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. જો વાત કરીએ 1 ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની તો ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલી માટે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. નવસારી અને વલસાડમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી છે. ગુજરાતના બાકીના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. જો વાત કરીએ સપ્તાહના વેધર અપડેટ્સ અંગે તો તારીખ 28, 29 અને 30 જુલાઈના રોજ હવામાન વિભાગના મતે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આ જ રીતે જો આપણે કરીએ નજર 31 જુલાઈ અને પહેલી, બીજી અને ત્રીજી ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની, તો આ 4 દિવસ દરમિયાન હવામાન વિભાગના મતે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. જો મેઘગર્જનાની વાત કરીએ તો તારીખ 28, 29 અને 30 જુલાઈના રોજ હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદની સાથે હળવાથી મધ્યમ મેઘગર્જનાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો ખાસ કરીને આજના દિવસની ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો આજે હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે અમદાવાદ જિલ્લામાં હવામાન વિભાગના મતે વરસાદની શક્યતાઓ રહેલી છે. અમદાવાદ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવેલું છે અને વિરમગામ પંથકમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. વેધરને લગતી આવી જ લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો CMM Bharat news. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM Bharat ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.